ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને એમાં 43મા શ્લોકમાં થોડી વાત બાકી છે, તો 43મા શ્લોકનું પારાયણ કરશું. અર્જુન ઉવાચ દોષૈરેતૈઃ કુલજ્ઞાનામ વર્ણસંકરકારકૈઃ ઉત્સાધ્યન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતાઃ. આ વર્ણ સંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિ ધર્મો સમૂળગા નષ્ટ પ્રાય થઈ જાય છે. હવે આમાં આપણે વિચારણા કરતા કરતા સ્વધર્મની વાત આવી અને સ્વધર્મનું પાલન કરવા માટે ઘણી બધી સંસ્થાઓમાં આપણે યોગદાન આપવું પડે. વૈદિક સંસ્કૃતિમાં મનુષ્યનું જીવન ઘણા બધા વિભાગમાં એટલે કે સંસ્થાઓમાં કે વ્યવસ્થાઓમાં વહેંચાયેલું છે. તો કઈ કઈ વ્યવસ્થાથી ગયા વખતે આપણે વાત કરેલું કે કૌટુંબિક વ્યવસ્થા. માણસ એકલો ન રહી શકે. Man is a social animal. એણે કુટુંબની સાથે રહેવું પડે, માતા પિતાની સાથે, પછી લગ્ન કરીને પતિની પત્નીની સાથે, પતિની સાથે, છોકરાઓની સાથે, પછી દાદા દાદીની સાથે વગેરે વગેરે. એટલે કૌટુંબિક સંસ્થા. તો વૈદિક સંસ્કૃતિ કહે છે કે મનુષ્યએ કુટુંબમાં રહેવું હોય તો કેવી રીતે રહેવાનું? આ બધી સંસ્થાનો લાભ લઈએ છીએ, બધી વ્યવસ્થાનો લાભ લઈએ છીએ, તો આપણું યોગદાન શું હોવું જોઈએ? તો કે કુટુંબમાં સેવાનું યોગદાન હોવું જોઈએ. કુટુંબમાં રહેલી એકે એક વ્યક્તિ એકબીજાની સેવા કરતું હોવું જોઈએ. મારા માટે જ એવું નહીં, હું બીજાને શું યોગદાન આપી શકું, ઘરની અંદર વ્યક્તિની સાથે શું એને મદદરૂપ થઈ શકું, એની શું સેવા કરી શકું. આ પહેલો વિચાર વૈદિક સંસ્કૃતિ આપે છે. આનાથી કુટુંબની અંદર નિસ્વાર્થ ભાવે સેવાની શરૂઆત. જે વ્યક્તિ કુટુંબની અંદર જ એકબીજાની સેવા ન કરતો હોય એ ગામમાં સેવા કરે તો પણ અહંકારની પુષ્ટિ માટે, એટલે એની સાચી સેવા હોતી જ નથી. જે વ્યક્તિ ઘરની વ્યક્તિઓને ખુશ ન રાખી શકે, એની સેવા ન કરી શકે, એનું કલ્યાણ ન કરી શકે, એ બહાર જઈને શું સેવા કરવાનો, શું ખુશ કરવાનો, શું કલ્યાણ કરવાનું, ન કરી શકે. એટલે પહેલું કૌટુંબિક વ્યવસ્થામાં આપણું યોગદાન હોવું જોઈએ. પછી બીજું સામાજિક વ્યવસ્થા.
તમે ખાલી કુટુંબમાં નથી રહેતા, સમાજમાં પણ રહો છો. એટલે સમાજ એટલે બિલ્ડિંગમાં રહો છો, તમારી જ્ઞાતિ કે તમારા ભાઈઓ બહેનો, માસા માસી, કાકા મામા વગેરે, આ સમાજ છે. એના પ્રત્યે પણ આપણી ફરજ છે. અને સમાજમાં કોઈ પીડિત વ્યક્તિ હોય, કોઈ સમર્થ વ્યક્તિ હોય, તો સમર્થ વ્યક્તિએ પીડિત વ્યક્તિને દાન આપવાનું અને સેવા કરવાની. કોઈ બીમાર હોય તો સેવા કરવાની, એને મદદરૂપ થવાનું. આ વૈદિક સંસ્કાર બહુ ટૂંકમાં કહું છું, બહુ વિસ્તારથી છે આની અંદર. અહીંયા આગળ આ એણે કીધું છે કે કુળ ધર્મ અને જાતિ ધર્મ, તો એ ધર્મ શું છે એનું સામાન્ય વર્જન હું કહું છું. સ્વધર્મની વાત આવે છે કે આ જાતિ ધર્મ, કુળ ધર્મ તો ખરા, પણ સ્વધર્મ બધાનું કોમન હોય, કોઈ પણ કુળના હોય, કોઈ પણ જાતિના હોય. સમાજમાં રહેવું હોય તો સમાજને મદદરૂપ થવાનું અને એની સેવા કરવાની. આર્થિક વ્યવસ્થા. હવે આર્થિક વ્યવસ્થા પણ ગોઠવાયેલી છે કે ધંધો કેવી રીતે કરવાનો, ટેક્સ આપવાનો, આ બધું તમને ખબર છે, અત્યારે પણ છે, પણ એનું સુધરેલું રૂપ છે અથવા સ્વાર્થી રૂપ છે. તો ટેક્સ આપવો એ પણ આર્થિક વ્યવસ્થાનો એક ભાગ છે. તમે કમાઓ, ભાઈ મેં એકલાએ કમાયું તો હું જ વાપરું, ના, એ ન ચાલે. આર્થિક વ્યવસ્થામાં તમારે સહયોગ આપવો પડે, એટલે નિયંત્રિત નફો લઈ અને સરકારને ટેક્સ પણ આપવો પડે. આડેધડ નફો લઈ અને બનાવટ ન કરાય. લાચારી પણ હોય ઘણા લોકોની. હવે અનાજની સ્કેરસિટી ઊભી થાય તો અનાજની લાચારી હોય તો લોકો ભાવ વધારી દે, તેલના ભાવ, અનાજના ભાવ વધારી દે છે. કેમ? તો કે એમને એમના ગોડાઉનમાં તો પડેલું જ હોય જૂના ભાવનું, પણ આપણે લાભ લઈ લો, 10%ની જગ્યાએ 50% પ્રોફિટ લઈ લો. આ આર્થિક વ્યવસ્થા વૈદિક સંસ્કૃતિની નહોતી. એટલે આપણે એના પર ધ્યાન આપવાનું છે કે આર્થિક વ્યવસ્થામાં આપણે નિયંત્રિત નફો અને સરકારને ટેક્સ. પછી આવે છે ચોથી વ્યવસ્થા, શૈક્ષણિક વ્યવસ્થા. આ શૈક્ષણિક વ્યવસ્થા વૈદિક સંસ્કૃતિમાં નિઃશુલ્ક હતી. જે ભણાવનાર હોય એ નિસ્વાર્થી હોય તો એના શિષ્યો પણ નિસ્વાર્થી જ ઊભા થાય. આ આપણે જીમ પરિવારમાં કરીને દેખાડ્યું, જે વૈદિક સંસ્કૃતિનો એક ભાગ છે, મારું નથી. વૈદિક સંસ્કૃતિમાં ગુરુકુળ પ્રથા હતી. ગુરુ કોઈ દિવસ ફી લેતા નહીં અને બધાને નિસ્વાર્થ ભાવે ભણાવતા. વૈશ્યના છોકરા હોય, ક્ષત્રિયના હોય, કોઈ પણ હોય, ગરીબ હોય, પૈસાદાર હોય, કોઈ પણ હોય, એને ફ્રી ઓફ ચાર્જ ભણાવતા હતા.
પરંતુ સમાજની પણ ફરજ હતી કે એ ગુરુનું સંભાળ રાખતા હતા. એટલે આપણે જ્યારે જ્યારે પણ આધ્યાત્મિક જ્ઞાન આપવાનું હોય ત્યારે આપણે નિઃશુલ્ક આપીએ છીએ. આ વૈદિક સંસ્કૃતિની વ્યવસ્થાનો એક ભાગ છે. એવી રીતે શૈક્ષણિક સંસ્થા તો નિસ્વાર્થ ભાવે જ હોવી જોઈએ. અને પાંચમું છે રાજકીય વ્યવસ્થા. આ રાજકીય વ્યવસ્થામાં જે રાજા બને, સત્તા એ પૈસો લૂંટવા માટે નથી. અત્યારે જે છે પૈસો બનાવવા માટે સત્તામાં જાય ને સત્તા મેળવવા માટે કોઈ પણ કાળા ધોળા કરે, તો એના માટે રાજકીય વ્યવસ્થા નહોતી. વૈદિક સંસ્કૃતિમાં સર્વસંમતિથી રાજાને નિયુક્ત કરવામાં આવતો. એટલે રાજકીય વ્યવસ્થામાં પ્રજાની શારીરિક, માનસિક અને સાંસ્કૃતિક રક્ષા કરવાની જવાબદારી એ રાજાના માથે હતી. તો જ એ વ્યવસ્થામાં બરાબર ગોઠવાયો કહેવાય રાજા. રાજા મહોત્સવ કરે રાખે, નર્તકીઓના નૃત્ય જોઈએ અને શરાબ પીએ રાખે ને પૈસાની રેલેમ છેલ કરે, એ ના ચાલે. આમ સ્વધર્મનું જ્ઞાન સામાન્ય રીતે આપવું હોય તો આ રીતનું છે. હવે આ સર્વ સંસ્થાઓનું સંચાલન પરસ્પર આદર, શાંતિ, સમાધાન અને સંવાદિતાપૂર્વક થતું હતું. કોઈએ કોઈને કહેવું નહીં પડતું. પરસ્પર, પહેલો પોઈન્ટ, પરસ્પર આદરથી, રિસ્પેક્ટફુલ્લી. નહીં નહીં, હું મારું કામ કરીશ, તમારે નથી કરવાની જરૂર. હું ક્ષત્રિય છું, રક્ષા કરીશ, ભલે મરી જઈશ પણ રક્ષા કરીશ, તમારે ચિંતા નથી કરવાની. અને કહેવાય આદરપૂર્વક, શાંતિથી, કોઈને જણાવવાની જરૂર નથી. જો મેં તારા માટે કેટલું કર્યું, હું તને કેટલું દાન આપું છું, હું તને ભણાવી રહ્યો છું, આવું કોઈ નહીં. શાંતિથી, ચૂપચાપ, કોઈને ખબર ન પડે એવી રીતે સ્વધર્મનું પાલન કરતા. સમાધાનથી, સમાધાન એટલે સમતા બુદ્ધિથી કે નહીં, આ માણસ મને દક્ષિણા વધારે આપે છે એટલે બ્રાહ્મણ એને વધારે જ્ઞાન આપે ને આ માણસ દક્ષિણા આપતો જ નથી કોઈ દિવસ, તો એને ઓછું ધ્યાન આપે, એવો પક્ષપાત નહીં, સમાધાન. એટલે જે પણ મળે છે ને જેટલું પણ મળે છે એમાં સમાધાન. અને છેલ્લે સંવાદિતાપૂર્વક, એટલે એકબીજાની સાથે, ક્ષત્રિય બ્રાહ્મણની સાથે કોઓર્ડિનેટ કરીને કાર્ય કરે, સેવા કરે. બ્રાહ્મણ વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્રની સાથે કોઓર્ડિનેટ કરે. આવી રીતે બધા એકબીજાની સાથે સંવાદિતતાથી કામ કરે. નહીં, હું શ્રેષ્ઠ છું, તમારે બધાએ મને નમસ્કાર કરવાના, મારા ગુલામ રહેવાનું, એવું નહીં. રાજા પણ એવું ન બોલી શકે, બ્રાહ્મણ પણ એવું ન બોલી શકે. આવી હતી સંવાદિતા. આ પ્રકારની શ્રેષ્ઠ વ્યવસ્થાઓ રામકાલીન સમાજમાં અસ્તિત્વ ધરાવતી હતી. રામના જમાના પછી મહાભારતના યુગમાં બગાડ થવાનું ચાલુ થયું, તો અત્યારે તો એકદમ બગાડ થઈ ગયો છે અને આપણને લાગે કે આવું જ હોય, સમાજ આવો જ હોય. આપણે પતનને સ્વીકારી લીધું છે. પોતાના હક માટે કેવી રીતેથી રામ રાજ્યમાં તો કે પોતાના હક માટે સંઘર્ષ કરતા પાત્રો વાલ્મીકી રામાયણમાં દેખાતા નથી. ને મારો હક છે એવા પાત્રો નથી દેખાતા. તેનાથી વિપરીત પોતાના કર્તવ્યના પાલન માટે સામ્રાજ્યનો પણ ત્યાગ કરતા પાત્રો તેમાં જોવા મળે છે. વચન પાલન કરનારા પાત્રો જોવા મળે છે. આમ આ રીતની વ્યવસ્થામાં આપણે ગોઠવવાની કોશિશ કરશું તો આપણને લાભ થશે. વ્યક્તિગત સ્તરે બધા મનુષ્યો પોતાના કુળધર્મનું પાલન કરે તે અત્યંત આવશ્યક છે. યુદ્ધના પરિણામે કુળધર્મો લુપ્ત થવાથી આ બધી વ્યવસ્થાઓ છિન્ન ભિન્ન થઈ જશે તેની અર્જુનને ચિંતા હતી. કુટુંબ રહેશે નહીં, સમાજ છિન્ન ભિન્ન થઈ જશે, રાજકીય વ્યવસ્થા છિન્ન ભિન્ન થઈ જશે, આર્થિક ને શૈક્ષણિક વ્યવસ્થાઓ છિન્ન ભિન્ન થઈ જશે. માટે ભગવાન મારે યુદ્ધ નથી કરવું, આ મારા યુદ્ધ કરવાથી આટલું બધું નુકસાન થશે એવી વિચારણા એને પ્રગટ કરી. જેના કુળધર્મો નાશ પામ્યા હોય તેવા મનુષ્યની કેવી સ્થિતિ થાય એ હવે પછીના શ્લોકમાં કહે છે. એટલે હવે સ્થિતિ ફાઇનલ પ્રોડક્ટ કહે છે. તો 44મો શ્લોક આપણે બોલશું. ઉષ્ણન કુલધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતં વાસઃ ભવત્યત્યુનુશુશ્રુમા. હે જનાર્દન, જેના કુળધર્મનો ઉચ્છેદ થઈ ગયો છે તેવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ થાય છે. આ પ્રમાણે અમે સાંભળ્યું છે એવું અર્જુન કહે છે. મેં એવું સાંભળ્યું છે ગુરુ પાસેથી કે જો કુળધર્મોનો ઉચ્છેદ થઈ જશે તો મનુષ્યો અનિશ્ચિત કાળ સુધી નરકમાં રહેશે. હવે આ વાત પહેલા પણ નરકની વાસ આવી. શંકરો નરકાસ્યેવ કુલજ્ઞાનામ કુલસ્ય છે 42મા શ્લોકમાં. એટલે તમે વિચાર કરો, અર્જુન ફરી ફરી નરકવાસ થશે એવું રિપીટ કરે છે. એનો મતલબ કેટલું ઇમ્પોર્ટન્ટ હશે કુળધર્મનું પાલન કરવાનું, નહીતર બધાને આ નરકનો વાસ થાય એમ છે.
39મા શ્લોકમાં જનાર્દન શબ્દ આવેલો અને ફરીથી અહીંયા જનાર્દન શબ્દ વાપર્યો છે. એટલે અમુક વસ્તુ રિપીટ થાય એનો અર્થ એમ થયો કે એ મહત્વની છે. જેવી રીતે માતા રિપીટ, જો હા બહાર જાય છે ધ્યાન રાખજે, ટાઈમ પર આવી જજે, જમવાના ટાઈમે આવી જજે અને સુવાના ટાઈમે આવી જજે વગેરે વગેરે. ફરીથી ફરીથી રિમાઇન્ડર આપવું પડે તો એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ હોય એટલા માટે. તો અહીંયા જનાર્દન શબ્દનો અર્થ છે જનના દોષોનું અર્દન, એટલે કે નાશ કરનાર. અજ્ઞાન જ મોટો દોષ છે, એનું તમે નાશ કરનાર છો. એટલે આડકતરી રીતે જનાર્દન શબ્દ ઘણી બધી વાત વપરાય છે કે હે ભગવાન, તમે મારા અજ્ઞાનરૂપી દોષનું નાશ કરો, કારણ અજ્ઞાનની જ આ ઉપજ છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહંકાર, રાગ, દ્વેષ વગેરે, વેર, ઝેર, નિંદા, આ બધી અજ્ઞાનની ઉપજ છે. એક પણ દોષ એવા નથી કે જે અજ્ઞાનમાંથી નીકળ્યા ન હોય. માટે જનાર્દન કીધું કે જનનું ના દોષોનું અર્દન એટલે કે નાશ કરનાર. હે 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 જનાર્દન, હે કૃષ્ણ, તમે મારા દોષોનું નાશ કરો, હું આ દોષ કરી રહ્યો છું, માટે મને બચાવો એમાંથી. નાશ કરો એટલે બચાવો. મનુષ્ય જાતિને જ કુળધર્મ હોય, હા, અને તે નાશ પણ થઈ શકે એવું કેમ? જો આપણે ધર્મ હોય, તમે જો ખાંડનો ધર્મ હોય ગળપણ, બરાબર? ખાંડ એમને એમ પડી હોય ત્યાં સુધી નાશ ન થાય, પરંતુ એને બાળવામાં આવે તો કાર્બન થઈ જાય, એટલે એની મીઠાશ, એનો ધર્મ નાશ પામી જાય. એવી જ રીતે અહીંયા પ્રશ્ન થાય કે ધર્મ તો સાથે ને સાથે, કારેલા સાથે કડવાશ હોય જ, બરાબર છે, પરંતુ કારેલાનું રૂપ બદલી નાખવામાં આવે તો એની કડવાશ ચાલી જાય છે. તો એવી જ રીતે અહીંયા મનુષ્ય કર્મયોની છે, મનુષ્યને જ નવા કર્મ કરવાની સ્વતંત્રતા છે. બીજી યોનિના ધર્મો બદલાય નહીં. કૂતરો ભોકે તો ભોકે જ, રસ્તા પર પડેલું ખાય તો ખાય, એ એના ધર્મનો બદલાય બીજી કોઈ યોની. પરંતુ આ કર્મયોની છે, આપણા બધાની કર્મયોની છે, અને કર્મયોનીમાં કર્મ કરવાની સ્વતંત્રતા છે. માટે વિવેક હોવો જરૂરી છે. તમને કોઈ બાબતની સ્વતંત્રતા આપવામાં આવે તો સાથે કહેવામાં પણ આવે, ગાડી લઈ જાય છે, ચલાવજે, વાંધો નહીં, પરંતુ એક્સિડન્ટનું ધ્યાન રાખજે. એટલે વિવેક પણ આપવામાં આવે. પરંતુ માણસો સુખભોગના લોભમાં આવીને પોતાના વિવેકનો અનાદર કરે છે. ચાલે થોડું તો યાર, આપણને ભોગ મળે છે ને ચાલે, સુખ મળે છે ને ચાલે, સાંસારિક સુખ મળે છે ને ચાલે, એટલે વિવેકનો અનાદર કરી દેતા હોય છે અને પોતાના રાગ દ્વેષને વશ થઈ અને એમના આચરણો શાસ્ત્ર અને કુળની વિરુદ્ધ થઈ જતા હોય છે. શાસ્ત્ર ભણ્યા હોય તમે પણ ને હું પણ સત્સંગ કરતા હોઈએ, વાંચન કરતા હોઈએ, વિવેક પ્રાપ્ત હોય, પરંતુ આપણા રાગ દ્વેષને લીધે આપણે થોડું બાંધછોડ કરી દેતા હોઈએ છીએ, એટલે શાસ્ત્ર અને કુળના ધર્મોની મર્યાદાનું ઉલ્લંઘન થઈ જાય છે. હવે આગળનો પ્રશ્ન, કુળ ધર્મોનો જે મનુષ્ય નાશ કરે છે તેને આ લોક કે પરલોકમાં શું ફળ મળે છે? તો આ લોકમાં જે કુળધર્મ પોતાના ઘરમાં પણ તમે જોજો, ઘરમાં પણ પોતાના કર્તવ્ય જે ન કરતું હોય ને એના પ્રત્યે બધા ગાળમગાળી કરતા હોય, આ કામનો નથી, તું કામનો નથી, સંઘર્ષ એની સાથે થઈ રાખતો હોય. તો એવું જ આ લોકમાં એની નિંદા થાય, અપમાન થાય, તિરસ્કાર થાય, બેસ બાજુ પર, કઈ કામનો નથી તું, આવી રીતે તિરસ્કાર થાય. તમે કે હું પોતાના કર્તવ્યો કોઈના કયા વગર આચરણ નહીં કરીએ તો નિંદા થશે, અપમાન થશે ને આપણો તિરસ્કાર થશે. ઘરમાં વડીલો પોતાના શરીરની તંદુરસ્તી હાથે રહીને ખાઈ પીને મોજશોખ કરીને બગાડે એટલા માટે એવો પોતાના કર્તવ્ય નથી કરી શકતા અને લોકોના માથે પડે છે, માટે એમનો તિરસ્કાર થાય છે, એમની નિંદા થાય, એમનું અપમાન થાય છે. વડીલો પોતાના શરીરની તંદુરસ્તીને સાચવે, ઉંમર પ્રમાણે અમુક વસ્તુ છોડતા જાય, નહીં આ હવે મને માફક નથી આવતું, છોડતા જાય, ભોગોની આસક્તિમાંથી મુક્ત થઈ જાય, તો પછી એ પોતાના કર્તવ્યો કરી શકે. ના, હું મારું કામ મારી રીતે કરી લઈશ, કોઈને કહેવાની જરૂર ન પડે, તો લોકોને બહુ ગમે બધા. તમે ઘરમાં કોઈને ભારી ન પડતા હો તો ગમવાના, પણ આપણે ખાવા પીવાનો જોવાનો બધો બહુ શોખ, પાંચેય ઇન્દ્રિયના ભોગમાં એટલા બધા આસક્ત થઈ ગયા હોય છે કે લોકો તિરસ્કાર જ કરે. આ મારા સાસુ છે ને આખો દિવસ ટીવીની સામે બેઠા, આખો દિવસ ફોન સાથે ચીટકેલા હોય, આખો દિવસ રસોડામાં માથે ઊભા હોય, આવું કંઈક ને કંઈક તિરસ્કાર તમારો થાય, તમારો તિરસ્કાર થાય, તમારી નિંદા થાય, તમારું અપમાન. તમે શાંતિથી બેસો. આવું થાય તો સમજી લેવાનું કે હવે 60 વર્ષની ઉંમરે મારું કર્તવ્ય શું છે, એ શાસ્ત્ર શું કહે છે? તો કે પૂજા પાઠ, ધ્યાન કરવું અને કોઈને નડવું નહીં. અને જો વહુ બે ટાઈમનું ભોજન બનાવી આપતી હોય તો કોઈ ચિંતા કરવી નહીં.
કોઈ ચિંતા કરવી નહીં. એટલે જો તમે કર્તવ્યનું પાલન ન કરો તો આ લોકમાં નિંદા, અપમાન અને તિરસ્કાર થાય અને પરલોકમાં નરકનો વાસ થાય. એટલે આ અહીંયા કર્તવ્ય નહીં કર્યું એટલે એના દોષો જણાઈ ગયા ને એ જ વસ્તુ અહીંયા કહે છે, કુલ ધર્મનો પાલન નહીં કરો તો નરકમાં વાસ થશે. હવે તમારે ને મારે સમજી લેવાનું, પોતાના કર્તવ્યો કેમ ન થાય? તો કે શરીર ચાલતું ન હોય. શરીર કેમ ન ચાલતું? તો ખાવા પીવાનો બહુ શોખ હોય, હા, બધા જ ભોગ કરવાનો શોખ હોય, તો પછી શરીર ક્યાંથી ચાલે? શરીર જવાબ તો આપે ને. 40-50 વર્ષ પછી એક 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 વસ્તુ પર સંયમ કરવાનું ચાલુ કરી દેજો તો તમારું આગલું જીવન સારું જશે. આ એકદમ સ્પષ્ટ કહું છું, કોઈના પર ભારી પડશો નહીં. તમે તમારી રીતે ફરીથી તંદુરસ્તીને રિકવર કરી શકશો. એટલે નરક એટલે શું? આ આગળ પણ ચર્ચી ગયા છે કે જ્યાં દુઃખ જ દુઃખ હોય એને નરક કહેવાય. તો નરક ક્યાં છે? તો બે પ્રકારના નરકની વાત કરીએ. એક સ્થાન વિશેષ એટલે નરક લોક, અને બીજી સ્થિતિ વિશેષની પણ વાત કરી હતી કે ઉદાહરણ પશુને જુઓ તો સમજ પડશે કે આ નરક જેવું જીવન જીવે છે. એટલે નરક એ કંઈ બીજે નથી, સ્થિતિ વિશેષ પણ નરક છે. એટલે તમે જુઓ બળદ કે ગધેડા કે એના જીવનોનો વિચાર કરો, ગાય ભેંસના જીવનોનો વિચાર કરો તો ખ્યાલ આવશે કે તેઓને ખાવા પીવાની સ્વતંત્રતા નથી હોતી, આરામ કરવાનું સ્વતંત્રતા નથી હોતી. બળદની તબિયત બગડી, ગમે તેટલો અસ્વસ્થ હોય તો પણ માલિક ઈચ્છે ત્યાં સુધી કામ કરવું પડતું હોય છે. આ નરક નથી તો શું છે? બીમારી આવી હોય તો પણ કોઈને કહી ન શકે. આ નરક નથી તો શું છે? આવું કુળઘાતીઓને આવા પ્રકારનું પણ બીજી યોની મળે એ નરક સમાન જ છે. મનુષ્યથી નિમ્નતર યોની એ નરક સમાન છે. તમારે ભોગ ભોગવવા જ પડે, તમારે છૂટકો જ નથી. હે, કર્મનો ભોગ કરવો જ પડે, કર્મના ફળ ભોગવવા જ પડે. આમ નિમ્નતર યોની પર જવું પડે એ પણ નરકનો જ એક અર્થ છે. એટલે નિમ્નતર યોની કરતાએ વિશેષ પાપ કર્મ હોય તમારા સ્વધર્મ બજાવતા જ ન હોવ અને રોજની કચકચ હોય તમારા નામની, તો સમજી લેવાનું પશુ યોની ફિક્સ કરી દીધી તમે. અને વર્ષોના વર્ષો સુધી તમારા ઉપર કમ્પ્લેન ચાલતી હોય તો સમજી લેવાનું નિમ્નતર યોનીથી પણ સ્થાન વિશેષ નરકમાં સ્થાન મળી શકે છે. આમ યુદ્ધના પરિણામ સ્વરૂપે કુળક્ષયથી શરૂ કરીને નરકમાં અનિયત કાળ સુધી વાસ કરવાની આખી શૃંખલા દર્શાવવામાં આવી. આ પ્રકારના પતનની સંભાવના છે, માટે હું યુદ્ધ કરવા તૈયાર નથી, આવું અર્જુન બોલે છે. હવે તેની વ્યથાની અભિવ્યક્તિ હજી વધારે 45મા શ્લોકમાં કરે છે. 45મા શ્લોકમાં આપણે પારાયણ કરશું. અહો બત મહત પાપમ કર્તુમ વ્યવસ્થિતા વયમ યદ્રાજ્ય સુખ લોભેન હંતુમ સ્વજનમુદ્યતાઃ. અહો, શોકની વાત છે કે અમે મહાપાપ કરવા તૈયાર થયા છીએ, કેમ કે રાજ્ય સુખના લોભને લીધે સ્વજનોને હણવા તત્પર થયા છીએ. અર્જુન હવે ફાઇનલ પોતાનો વાક કહી રહ્યો છે કે અમે યુદ્ધ માટે કેમ આવ્યા? તો યુદ્ધ એક મહાન પાપ છે અને એ પાપ કેમ કરવા તૈયાર? તો કે રાજ્યનો લોભ હતો, અમને અમારું ઇન્દ્રપ્રસ્થ અમને પાછું મળે એટલા માટે અમે આ હજારો લાખો લોકોની હિંસા કરવા તૈયાર થઈ ગયા છીએ. ઓહો હો હો, મોટા દુઃખની વાત છે કે અમારા જેવા જ્ઞાની વ્યક્તિઓ પાપ કરવા માટે તૈયાર થઈ ગયા. અત્યાર સુધી અર્જુને પોતાના યુદ્ધરૂપી કર્તવ્ય કર્મની જે વિચારણા કરી તેના નિષ્કર્ષ રૂપે આ ઉદ્ગારો એણે કહ્યા છે. આ ઉદ્ગારો પરથી ખબર પડે છે કે અર્જુન હૃદયથી સરળ છે. પોતાનો વાક, હજી તો યુદ્ધ નથી કર્યું તો એ પોતાનો વાક, પોતે પાપ કરવા જઈ રહ્યો છે, આ બધું પહેલા સ્વીકારી લે છે. બસ આવું જ આપણે બધાએ શીખવાનું છે. જ્યારે જ્યારે પણ કોઈ કર્મ કરવા જઈએ તો એના પર અર્જુનની જેમ વિચારણા કરવાની, ઓ આ કર્મ કરું છું, આ તો પાપ કર્મ છે, અટકી જવાનું. કોઈનું અપમાન કરતા હોય, કોઈની વિરોધ કરતા હોય, કોઈની નિંદા કરતા હોય, આ બધામાં અટકી જવાનું. ઓહો, આ તો પાપ કર્મ છે. નિંદા કરવી, વગર કારણનો વિરોધ કરવો, હા, ભોગો માટે ઘરમાં બધાને હેરાન કરવા, આ વસ્તુ, આ પહેલો પોઈન્ટ, હૃદયની નિર્બળ સરળતા. એટલે સરળતાથી સ્વીકારવાનું, આઈ એમ વેરી સોરી એમ કરીને સરળતાથી સ્વીકારી લેવાનું. નહીં નહીં, મારાથી ખોટું થઈ ગયું, મારાથી બોલાઈ ગયું, મારાથી આ ફૂટી ગયું, મારાથી આ બધું ઢોળાઈ ગયું. બીજું નિષ્પાપતા.
કોઈ દિવસ પણ પાપ કરવા તૈયાર નહોતો થયો અને ભવિષ્યમાં પણ થવા તૈયાર નથી. નિષ્પાપ હતો. આપણને તો ખબર જ નથી પાપ કોને કહેવાય ને પુણ્ય કોને કહેવાય, અને આપણે એવું ને એવું જ વર્તન કરીએ, જાણવાની કોશિશ નથી કરતા. ત્રીજું, સંવેદનશીલતા હતી. ઓહો હો, ભલે મારા દુશ્મન છે, ભલે મારું રાજ્ય લઈ લીધું છે, પણ એની હત્યા ન કરાય. ભલે લઈ લીધું, ચલો પાછા ચલો, જવા દો, માફ કરી દો. આને કહેવાય સંવેદનશીલતા. પિતામહ, ગુરુ, કુળગુરુ, ભાઈઓ, ભલે કઝિન ભાઈઓ હતા, ભાઈઓ, આ બધા પ્રત્યે સંવેદનશીલતા હતી. ભગવદ્ ગીતાનો અધિકારી કેવો હોવો જોઈએ એ આ પોઈન્ટ પરથી ખબર પડે છે. સંવેદનશીલ હોવો જોઈએ, નિષ્પાપ હોવો જોઈએ અને સરળ હૃદયનો હોવો જોઈએ. બધાને આવકારી શકનારો સરળ હૃદયનો હોવો જોઈએ. કોઈ પણ આવે, નાનો મોટો કોઈ પણ આવે, દુશ્મન દોસ્ત કોઈ પણ આવે, સરળતાથી અપનાવવા વાળો હોવો જોઈએ. આનો સ્પષ્ટ સંકેત આ શ્લોકમાં આવ્યો છે. યુદ્ધ કરવાથી સમષ્ટિનું અહિત થશે, વૈદિક પરંપરાનો લોપ થશે અને વર્ણસંકર પ્રજા પેદા થશે. આ બધા પરિણામોથી અર્જુન વ્યથિત છે. આ બધા જ પરિણામોની અસર સમગ્ર સમાજ પર લાંબા કાળ સુધી રહેશે. તમે જો અત્યારે યુક્રેનમાં યુદ્ધ ચાલે છે તો તમે એમ નહીં સમજતા કે યુદ્ધ પતી ગયું એટલે બસ શાંતિ થઈ ગઈ. ના, યુદ્ધ દરમિયાન જેટલી અશાંતિ છે એનાથી 10 ગણી અશાંતિ યુદ્ધ પૂરું થશે ત્યારે થશે. આ યુદ્ધના પરિણામો જેને ખબર નથી, જેને ગીતા નથી મળી, એ આખા જગતમાં યુદ્ધ કરે જ રાખે છે, યુદ્ધ કરે જ રાખે છે. જમીનના ટુકડા માટે કે કોઈ પણ કારણથી યુદ્ધ કરે રાખે છે. એકલા અર્જુનને વ્યક્તિગત રીતે આમાં બહુ મોટું નુકસાન નહોતું થવાનું, પરંતુ સમાજના નુકસાનને ધ્યાનમાં રાખી આટલી સંવેદનશીલતા હોવી જોઈએ. ભાઈ, મને કોઈ નુકસાન નથી પણ સમાજમાં નુકસાન થશે. જો હું કર્તવ્ય નહીં બજાવીશ, હું ઘરમાં આળસુની જેમ પડ્યો રહીશ તો સમાજ જોશે તો એની નુકસાન થશે, ઘરવાળા જોશે તો એને નુકસાન થશે. આવું સ્વાર્થથી ઉપર ઉઠી અને સમષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરવું એ ગીતાનો અધિકારી છે. સમષ્ટિમાં હું પોતે આવી ગયો. ધારો કે અર્જુન યુદ્ધ ન કરે તો એ પણ જીવિત રહેવાનો ને બધા જીવિત રહેવાના, બરાબર છે? અહીંયા આગળ અર્જુનના કીધેલા વાક્યો પરથી આપણે જીવનમાં કયા પોઈન્ટ ઉતારવાના છે જોવાનું છે. હા, અર્જુનની જેમ નથી કરવાનું. અર્જુને જે ઉપદેશ આપ્યો છે આપણે કેવી રીતે જીવનમાં ઉપયોગી છે એ જોવાનું છે. કારણ કે અર્જુન તો ક્ષત્રિય હતો, એ તો પોતાના કર્તવ્યમાંથી ભાગી જવા માટે આવા તર્ક આપતો હતો, પરંતુ આપણા માટે આ તર્ક નથી, આપણા માટે આ ઉપયોગી છે.
એટલા માટે જે પણ માણસ પોતાના વ્યક્તિગત સ્વાર્થથી ઉપર ઉઠ્યો હોય અને સમષ્ટિના હિત માટે હૃદયપૂર્વક પ્રતિબદ્ધ હોય તે ભગવદ્ ગીતાનો અધિકારી બની શકે છે. એટલે આપણે અધિકારી છીએ કે નહીં એ ક્યારે સાબિત થાય? તો કે સમષ્ટિના કલ્યાણ માટે આપણે જીવન જીવવાનું ચાલુ કરીએ ત્યારે. દરેક વ્યક્તિ પોતા અને બીજાના માટે સામાન્ય રીતે શું ખ્યાલ રાખતો હોય? દરેક વ્યક્તિ, તમે કે હું, બધા આપણે એવું જ માનતા કે હું તો ધર્મ અને અધર્મ બંનેને જાણું છું, કર્તવ્ય અકર્તવ્ય બંનેને જાણું, પાપ પુણ્યને જાણું છું. આ બીજો છે ને એ જાણતો નથી. હું તો મારો કામ કર્મ બરાબર કરું છું, સામેવાળો કર્મ નથી કરતો. ભાઈઓ બહેનો હોય ને એની આવી કમ્પ્લેન્ટ હોય તો ખાલી ભાઈઓ બહેનોની ન હોય, મોટા થઈને પણ આપણી આ સાસુ એમ જ વિચારે હું તો બધું મારું કામ કરું છું, આ વહુ જ બહુ બરાબર નથી, અને વહુ વિચારે કે સાસુ જ બરાબર નથી. એટલે દરેક વ્યક્તિ પોતે તો એવું જ વિચારે કે હું તો બરાબર જ છું, ધર્મ અધર્મ જાણું છું, કર્તવ્ય અર્થકર્તવ્ય જાણું છું, પાપ પુણ્ય જાણું છું, બીજો જાણતો નથી. જો અર્જુન યુદ્ધ કરે તો શાસ્ત્રના કયા વિચારનો અનાદર થાય? શાસ્ત્રમાં શું કીધું છે એનો અનાદર થાય? તો કે શાસ્ત્રમાં કીધું છે ગુરુજનો, વડીલો, ભાઈઓને ન મરાય. ગુરુ પાસેથી જે શિક્ષા મેળવેલી હોય એને આચરણમાં મૂકવાની હોય. હવે જો યુદ્ધ કરે તો ગુરુને મારવું પડે, પિતામહને મારવા પડે, એટલે શાસ્ત્રની આ વાતનો અનાદર થતો હતો. એટલા માટે થઈને અર્જુન આ શ્લોકમાં બે શબ્દ બોલે છે, અહો અને બત. આ શ્લોકમાં આ બે શબ્દ વપરાયા છે, એનો શું અર્થ છે એ આપણે આવતા વખતે સમજશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.